ભાઈ, અમે આ દર વખત આ મંદિરનું કામ કરી છે, દર વખત અમારી અરજી આપે પાડી નાખવા હાટુથી એમ. આ 3 વખત એને અરજી આપીને આ અમે માંગણી કરી છે, ગાંધીનગર સુધી આપી છે, તોય એ રીતની અરજી કરે દર વખત કે પાડી નાખો, પાડી નાખો એમ. અને માતાજીનું કામ છે, આમાં અમારે કાંઈ ધંધો તો નથી કરવો, અમારે કાંઈ ભાડું નથી લેવું, તો એ આ રીતથી અમને કરે છે. ગામનો આગેવાન એક જ નડે છે, 10,000ની વસ્તી છે ગામમાં અને એ બધાની આ એક જ ના પાડે છે. દર વખત શું કારણ?
શું કારણ એનું?
રાજકારણીના કારણે ના પાડે છે, બીજો કોઈ વસ્તુ વાંધો નથી.
તમે રજૂઆત કોને કોને કરેલી છે?
રજૂઆત અમે ગાંધીનગર સુધી કરી છે, કુંડલા, savarkundla કરી છે અને કલેક્ટર સાહેબને પાસે અમે એ હાટુથીને જ આવ્યા છે. અમારી લાગણી આ જ છે ને માંગણી આ જ છે, એ હાટુથીને જ અમે આવ્યા છે.
બરોબર.
બેન સભાયા, ગામ ambardi. અમારું માતાજીનું મંદિર બનાવીએ છીએ. પહેલાં નાનું હતું, હવે મોટું સગવડ થઈ એટલે મોટું બનાવીએ છીએ. મોટું બનાવીએ છીએ તે ગામને કોઈને વાંધો કાંઈ નથી. ગામમાં કોઈ બધા એમ જ કહે છે કે બનાવો. આગેવાન છે, એક વ્યક્તિને જ વાંધો છે કે આ મંદિર બનવું ન જોઈએ. પહેલાં એની રજા લેવા ગયા ત્યારે હું કીધું બનાવો. હવે પછી એમ કહે છે 1.5 મહિનો ચાલુ કામ થયું, પછી એમ કહે છે કે તમે આ મંદિર પડવો. ધારાસભ્યને કહે છે કે તમે પાડો, એને બહુ જ દબાણ કરે છે, એટલે એ કે પાડી નાખો નકર હું રાજીનામું દઈ દઈ. એટલે પછી ambardi મંદિર અમારું ચાલુ જ છે અત્યારે, પણ 2 મહિનાથી કામ બંધ થયું છે, તો એ નથી થવા દેતા. તો અમારી એટલી વિનંતી છે કે અમારું કામ ચાલુ થાય ને એવું તમે કરી દો.
કોણ ના પાડે છે કરવાની?
આગેવાન છે દીપકભાઈ માલાણી,
તે તમે Amreli શા માટે આવ્યા?
Amreli આ દેવા આયોજન પત્ર
આવેદનપત્ર.
કોને દીધું?
સાહેબ, કલેક્ટર સાહેબ.
અને આ જમીન છે એ તમારી માલિકીની છે?
નહીં, અમારે સાર્વજનિક છે, અમે માગણી મૂકી છે ગાંધીનગર સુધી, અમે પૈસા ભરવાય તૈયાર છે.
તો તમને.
હોદ્દેદાર છે આ તમને જે ચણવાની ના પાડે છે બનાવવાની?
નહીં,
એ અગ્રણીઓ છે ગામના.
ઓકે,
14 ગામના સભાયા છીએ અમે.
બરોબર.
14 ગામના સભાયા બધા પાસે અમે ફાળો કર્યો છે અને બધા પૈસા પહેલાં સગવડ નહોતી, હવે બધાને સગવડ થઈ છે એટલે આ મંદિર બનાવવા અમે માગીએ છીએ. એમ ટ્રસ્ટનું બધાને ગણપતિ દાદા પધરાવ્યા, બધા આવ્યા હતા, માણસો 500-600 આવતું અને કથા કરી હતી 3 દિવસ, તોય બધા હતા. એક વ્યક્તિને જ આ છે, બીજા કોઈને નથી કંઈ વાંધો.
બીજું કોઈ બોલે એવું?
હા.
વર્ષોથી અમારું જૂનું આ માતાજીનું મંદિરનું સ્થાનક છે, સભાયા પરિવારનું છે, 14 ગામનું સ્થાનક.
એ સહી કરીને આપે છે? ખેતીને સાતબાર છે એ સહી કરીને આપે છે?